બુલેટિનની શરૂઆત કરીશું. એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે તેનાથી. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવ્યા છે. રાહુલ ગાંધીનો આ ગુજરાત પ્રવાસ, જેમાં આણંદમાં કાર્યક્રમનું વિશેષ આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય આ પ્રવાસ હોઈ શકે છે અને ત્રણ દિવસ તેઓ જે જિલ્લા કોંગ્રેસની તાલીમ છે તે શિબિરમાં વિશેષ હાજરી આપવાના છે. તમામ બાબતો ઉપર કોંગ્રેસમાં તેઓ ધ્યાન આપવાના છે અને ટોચના તમામ કોંગ્રેસના નેતાઓ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેશે તેવી પણ વિગતો અત્યારે સામે આવી રહી છે. રાહુલ ગાંધી સાથે અન્ય જે દિગ્ગજ નેતાઓ છે તે પણ જોડાશે. બે હજાર સત્યાવીસની ચૂંટણીનો રોડ મેપ તેમના દ્વારા તૈયાર કરાશે. તમામ બાબતો ઉપર સમીક્ષા પણ તેમના દ્વારા કરવામાં આવશે. કોંગ્રેસના અનેક દિગ્ગજ નેતાઓ પણ તેમની સાથે હાજર રહેવાના છે. આણંદમાં ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને જે શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, તાલીમ શિબિર, તેની અંદર તેઓ ખાસ હાજરી આપવાના છે. રાહુલ ગાંધી સાથે અન્ય જે નેતાઓ છે તે પણ ઉપસ્થિત રહેશે. કોંગ્રેસના જે પાસા નબળા છે તેના પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. બે હજાર સત્યાવીસની ચૂંટણીને લઈને પણ તમામ જે તૈયારીઓ છે તેની સમીક્ષા તેમના દ્વારા કરવામાં આવશે. કઈ કઈ બાબતો ઉપર વધારે ભારણ આપવાનું છે તેને લઈ અને તેમના દ્વારા જે કાર્યકર્તાઓ છે, જે કોંગ્રેસના નેતાઓ છે તેને શીખ આપવામાં આવશે. તો ફરી એકવાર જ્યારે રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે આવ્યા છે ત્યારે આણંદમાં ખાસ કાર્યક્રમનું આયોજન, જિલ્લા કોંગ્રેસની તાલીમ શિબિરમાં તેઓ વિશેષ હાજરી પોતાની આપવાના છે અને તેમની હાજરીથી કોંગ્રેસમાં ક્યાંક નવા શ્વાસ ફૂંકાય તેવું પણ કહી શકાય છે. રાહુલ ગાંધીની સાથે અન્ય જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે, ગુજરાત બહારના જે નેતાઓ છે તે પણ ખાસ Anand આવી શકે છે અને તેઓ પણ આ જે શિબિર છે તેની અંદર હાજરી આપી શકે છે. ચિંતન મંથન કોંગ્રેસ પર તેઓ પણ કરી શકે છે. કોંગ્રેસના કયા પાયા નબળા છે, કયા પાસા નબળા છે, તેના ઉપર ક્યારે ભારણ આપવાનું છે તે તમામ બાબતોની સમીક્ષા આ તાલીમ શિબિરમાં અપાશે. ગુજરાતમાં બે હજાર સત્યાવીસની ચૂંટણીને લઈ અને રોડમેપ પણ તૈયાર કરવામાં આવી શકે છે. બે હજાર સત્યાવીસની ચૂંટણીને ધ્યાનમાં લઈ અને તમામ પક્ષો અત્યારથી જ તૈયારીમાં લાગી ચૂક્યા છે, ત્યારે કોંગ્રેસ પણ આ વખતે લડી લેવાના મૂડમાં હોય તે પ્રકારે કહી શકાય છે, કારણ કે વારંવાર રાહુલ ગાંધી છે તે ગુજરાતની મુલાકાતે પહોંચી રહ્યા છે અને ગુજરાતીઓને કોંગ્રેસ તરફ આકર્ષવાના પ્રયાસો તમામ કોંગ્રેસી નેતાઓ છે તે કરતા હોય તે પ્રકારે લાગી રહ્યું છે. તમામ બાબતો જે સામાન્ય લોકોને સ્પર્શતી હોય છે તેને ઉપાડવામાં અને ઉજાગર કરવામાં અને તેમના પ્રશ્નોને વાચા આપવામાં અત્યારે કોંગ્રેસના જે નેતાઓ છે તે સક્રિય ભૂમિકા ભજવતા હોય તેવું પણ લાગી રહ્યું છે. ખરાબ રસ્તાઓથી લઈ અને સામાન્ય વ્યક્તિઓના જે કોઈ પણ પ્રશ્નો છે તેને વાચા આપવા માટે અને તે પ્રશ્નોને લઈ અને વિરોધ કરતા પણ આજકાલ કોંગ્રેસના નેતા જોવા મળી રહ્યા છે અને એ બધા વચ્ચે રાહુલ ગાંધી પણ Gujarat ની મુલાકાતે આવ્યા છે. Anand માં ખાસ કાર્યક્રમનું આયોજન, જેમાં જિલ્લા કોંગ્રેસની તાલીમ શિબિરમાં તેઓ હાજરી આપશે. આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા ધવલ આપશે, લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. ધવલ, રાહુલ ગાંધી Gujarat ની મુલાકાતે, કોંગ્રેસમાં નવા પ્રાણ ફૂંકવા માટે તેઓ સતત પ્રયાસ કરી રહ્યા છે Gujarat ની અંદર.
લખમાં વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી અને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આજે ગુજરાત કોંગ્રેસમાં નવા પ્રાણ ફૂંકવા માટે Gujarat ની ધરા પર આવી રહ્યા છે. Anand ના એક ખાનગી રિસોર્ટની અંદર જે નવા નિમાયેલા જે પ્રમુખો છે, નવા નિમાયેલા જે જિલ્લા પ્રમુખો છે તેની સાથે વાર્તાલાપ કરશે અને પ્રશિક્ષણ શિબિર, એટલે તમે જે પ્રમાણે જોઈ શકો છો તે પ્રમાણે પ્રશિક્ષણ શિબિરનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. એટલે કે તમામે તમામ જે જિલ્લાના પ્રમુખો છે તેમની સાથે વાર્તાલાપ કરશે. કઈ રીતે જે પ્રમાણે થોડીક વાર પહેલા સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા જણાવવામાં આવ્યું કે પ્રશિક્ષણ શિબિરની અંદર તમામે તમામ નેતાઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. ગરીબી છે, બેરોજગારી છે, શિક્ષણના મુદ્દા છે, પેપર ફૂટવાની ઘટના છે, તે તમામે મુદ્દાને લઈને કઈ રીતે વિરોધ કરવામાં આવે, કઈ રીતે પ્રજા વચ્ચે જવામાં આવે તેની પણ વાત આ પ્રશિક્ષણ શિબિરની અંદર કરવામાં આવશે. આજે રાહુલ ગાંધી અને રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સવારે સાડા નવ વાગે વડોદરા એરપોર્ટ ખાતે આવી પહોંચશે. વડોદરા એરપોર્ટથી બાય રોડ Anand નો જે રિસોર્ટ આવેલો છે ત્યાં આગળ આવશે. અગિયાર વાગ્યાની આસપાસ આ પ્રશિક્ષણ શિબિર છે તેની શરૂઆત કરવામાં આવશે. ત્યારબાદ બપોરે ત્રણ વાગે જે છે તે દૂધ મંડળીઓના જે સભાસદો છે તેમની સાથે પણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં આગળ પણ રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે જે દૂધ સભાસદોના જે હોદ્દેદારો છે તેમની સાથે વાતચીત કરશે. તેમના જે પ્રશ્નો હશે તે પડતર પ્રશ્નો સાંભળવામાં આવશે. તો સાથે જ છેલ્લા ઘણા સમયથી આ પ્રકારનો જે દૂધ મંડળીઓના સભાસદો છે તેમનો વિરોધ પણ જોવા મળતો હતો, તેને લઈને પણ તેમની સાથે વાત કરશે. અને મહત્વની બાબત એ છે કે જે પ્રશિક્ષણ શિબિર છે તે ત્રણ દિવસ સુધી ચાલવાની છે, એટલે કે છવ્વીસ જુલાઈ, સત્યાવીસ જુલાઈ અને અઠ્યાવીસ જુલાઈ આ પ્રશિક્ષણ શિબિરનું જે આયોજન કરવામાં આવ્યું છે તેની અંદર દિલ્હીથી પણ કેટલાક નેતાઓ આવશે. તેઓ પણ જે નવા નિમાયેલા પ્રમુખો છે તે પ્રજા વચ્ચે કઈ રીતે જવું, કઈ રીતે પોતાનો વિરોધ છે તે સરકાર સામે લડવાનો, વિપક્ષમાં બેઠા છે એટલે સરકાર સામે કઈ રીતે લડવું, કઈ રીતે તેનું માર્ગદર્શન પણ આપવામાં આવશે. સોશિયલ મીડિયા થકી પ્રજા સાથે કઈ રીતે કનેક્શન કરવું, કઈ રીતે કનેક્શન કરવું તે પણ માહિતી આપવામાં આવશે. તો સાથે જ બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણી જ્યારે Gujarat માં આવશે, લોકસભામાં પણ રાહુલ ગાંધી દ્વારા પડકાર ફેંકવામાં આવ્યો હતો કે બે હજાર સત્યાવીસનું ગુજરાત ઇલેક્શન કોંગ્રેસ પક્ષ જીતીને રહેશે, તેને લઈને પણ રોડમેપ છે તે પણ તૈયાર કરવામાં આવે તેવી પણ શક્યતાઓ અત્યારે હા જે પ્રશિક્ષણ શિબિર છે તેની અંદર ચર્ચાઈ રહી છે. જે પ્રમાણે બીજી મહત્વની બાબત એ પણ સામે આવી છે કે આમ આદમી પાર્ટી પણ પોતાનું જે વર્ચસ્વ છે તે ગુજરાતમાં વધારી રહી છે, એટલે કે આમ આદમી પાર્ટી અને ભાજપ સામે કઈ રીતે ટક્કર આપવી તેને લઈને પણ આ પ્રશિક્ષણ શિબિરનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. આપણી પાસે કેટલાક પ્રવક્તાઓ છે, તેમની સાથે સીધી વાત કરીશું. કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયા છે. પાર્થિવરાજસિંહ, આજે આ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કેટલું ઉપયોગી બે હજાર સત્યાવીસના રોડમેપને લઈને?
ખાસ કરીને જ્યારે સંગઠન સૃજન અભિયાન હેઠળ જે નવનિયુક્ત જિલ્લા અધ્યક્ષશ્રીઓ છે તેમને ધ્યાનમાં રાખીને આજનું પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કોર્પોરેશનની ચૂંટણીઓ અને જેને સેમિફાઇનલ કહી શકાય અને ત્યારબાદ ફાઇનલ એટલે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીઓની પૂર્વ તૈયારીને લઈને જ્યારે રાહુલ ગાંધીજીએ, આદરણીય રાહુલ ગાંધીજી વિપક્ષના નેતાએ સંદર્ભમાં એવું કીધું છે કે ગુજરાતમાં આવનારા સમયમાં અમે ભાજપને હરાવવા જઈ રહ્યા છે, મોદીને હરાવવા જઈ રહ્યા છે, ત્યારે એની આ એક શરૂઆત છે. આ શરૂઆતના માધ્યમથી થોડા સમય પહેલાં પણ આદરણીય રાહુલ ગાંધીજી, ખડગે સાહેબ ઘણી વખત પ્રવાસ કરી ગયા અને પાછો પ્રવાસ એમનો આજે પ્રશિક્ષણ શિબિરના માધ્યમથી ફરી શરૂ થયો છે. આવનારા સમયમાં અલગ અલગ કાર્યક્રમો અપાશે, અલગ અલગ વિસ્તારમાં જશે અને આ કાર્યક્રમ હેઠળ, પ્રશિક્ષણ હેઠળ, શિબિર હેઠળ જે કોંગ્રેસના નવનિયુક્ત અધ્યક્ષો છે એને આગળનો રોડમેપ આપવામાં આવશે કે આવનારા સમયમાં કઈ દિશામાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કાર્યકર્તાએ કામ કરવાનું છે.
ત્રણ દિવસની શિબિર છે, આજે રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે આવી રહ્યા છે. આગામી દિવસની અંદર કયા દિલ્હીથી નેતાઓ આવશે અને જે તાલીમ આપશે?
ખાસ કરીને પ્રશિક્ષણ શિબિરમાં જે નેતાઓને કહેવામાં આવ્યું હશે અલગ અલગ વિષયો, અલગ અલગ વિષયો ઉપર જેને કહી શકાય કે અલગ અલગ સેશન્સ થશે, એ પછી હિસ્ટ્રી હોય, બૂથ મેનેજમેન્ટ હોય, અલગ અલગ સેશનો થશે ને એ સેશનોના માધ્યમથી જે ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાના જિલ્લા અધ્યક્ષશ્રીઓ છે તેમને માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે.
જી ચોક્કસથી, જે પ્રમાણે કોંગ્રેસના જે પ્રવક્તા છે પાર્થિવરાજસિંહ કઠવાડિયા, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે અલગ અલગ મુદ્દાઓને લઈને જે અલગ અલગ નેતાઓ આવશે તેઓ ચર્ચા કરવામાં આવશે, જેની અંદર બૂથ મેનેજમેન્ટ સુધીની જે ચર્ચાઓ છે તે પણ કરવામાં આવશે. કઈ રીતે પ્રજા વચ્ચે જવું, માઇક્રો પ્લાનિંગ કઈ રીતે કરવું તેની પણ એક મહત્વની ચર્ચા છે તે આ જે પ્રશિક્ષણ શિબિર છે તેની અંદર કરવામાં આવશે. એટલે કે આ તમામ પ્રકારનું જે આયોજન છે તે અત્યારે હાલ Anand ખાતે જે રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગેની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું છે. જી
ધવલ, ભારતીય જનતા પાર્ટી છે તે ટ્વેન્ટી ફોર બાય સેવન ચૂંટણીના મોડમાં હોય છે અને અત્યારે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી પણ ખૂબ ઉભરતી પાર્ટી છે, જેમ તમે જણાવ્યું એ રીતે. હવે આ બધા વચ્ચે કોંગ્રેસ લાંબા સમયથી પ્રયાસ કરી રહ્યું છે અને તે સદંતર નિષ્ફળ જઈ રહ્યું છે, એટલે તેમાં જે કાર્યકર્તાઓ છે તે એક ઠંડા પડી ચૂક્યા હોય એવું લાગે છે. તો આ બંને પાર્ટીઓને પહોંચી વળવા માટે શું કોંગ્રેસ સક્ષમ થશે અને શું જનતા એને સ્વીકારશે?
જી ચોક્કસથી, છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં કોંગ્રેસનું શાસન રહ્યું હતું. છેલ્લા બે દાયકાથી ભાજપનું શાસન જોવા મળી રહ્યું છે. એટલે કે કહી શકાય કે કોંગ્રેસ પક્ષ ઘણી રીતે મજબૂત થવાના પ્રયાસો છે તે કરી રહ્યું છે, પ્રજા વચ્ચે જવાના પ્રયાસો કરી રહ્યું છે, જે પોતાની વિચારધારા છે તે પ્રજા વચ્ચે મૂકવાના પ્રયાસો કરી રહ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક બે હજાર ચૌદનું ઇલેક્શન લોકસભાનું જોઈ લો, બે હજાર સત્તર વિધાનસભા જોઈ લો, બે હજાર ઓગણીસ લોકસભા જોઈ લો અને બે હજાર બાવીસ વિધાનસભા, બે હજાર ચોવીસ લોકસભા, આ તમામે તમામ જે ચૂંટણીઓ છે ત્યાં આગળ કોંગ્રેસના કારમી હારનો જે સામનો છે તે કરવો પડ્યો છે. જીતની નજીક પહોંચતા પહોંચતા તેઓ પરત આવતા જોવા મળી રહ્યા છે. એટલે કે ક્યાંક કાર્યકર્તાઓમાં જોમ જુસ્સો ભરવા માટે રાહુલ ગાંધી આવી રહ્યા છે. જે પ્રમાણે રાહુલ ગાંધીના પણ છેલ્લા ઘણા સમયથી જે નિવેદનો છે તે આકરા નિવેદનો જોવા મળતા હોય છે. જે સત્તા પક્ષ છે તેની ઉપર આકરી ટીકાઓ તેઓ કરતા જોવા મળતા હોય છે અને પોતાના પક્ષની જે ખાસિયતો છે તેઓ પણ તેમણે જણાવી હતી કે રેસના ઘોડા, લગ્નના ઘોડા અને લંગડા ઘોડા, આ ત્રણ પ્રકારના જે ઘોડાઓ છે તે ઘોડાઓ પણ તેમના દ્વારા દર્શાવવામાં હતા. એટલે કે નવી શરૂઆત છે તે ગુજરાતની અંદર કરવા જઈ રહ્યા છે. ગુજરાતની અંદર આ તમામે તમામ નેતાઓ, કાર્યકર્તાઓમાં જોમજુસ્સો પડશે અને જે પ્રજા છે તે કોંગ્રેસ તરફ વળે તેના પૂરેપૂરા પ્રયાસો છે તે અત્યારે કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. જી.
જી ધવલ, તમે જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપનો આભાર.